ઋષભદેવ ભગવાન જે છે એ આપણા ચોવીસ અવતારોમાંનો એક અવતાર છે અને જૈન લોકો ચોવીસ તીર્થંકરો માને, એમાંના આદિ તીર્થંકર એ ઋષભદેવ ભગવાન છે, જેને આદિનાથ કહેવામાં આવે જૈનોમાં. એ આદિનાથ એટલે ઋષભદેવ ભગવાન. એટલે ઋષભદેવ ભગવાન એ આપણા હિન્દુ અને જૈનો બેયનોના બંનેના હૈયારા છે. ઋષભદેવ ભગવાનને આપણે ચોવીસ અવતારમાંનો એક અવતાર માનીએ અને જૈનો એને એક તીર્થંકર માને છે. એ ઋષભદેવ ભગવાનના સો દીકરાઓ હતા, એમાંના સાત દીકરાઓ કવિ આદિ યોગેશ્વરો થયા, જેનો સંવાદ ભાગવતના એકાદશ સ્કંદમાં છે. સો દીકરાઓમાં સૌથી મોટા દીકરા ભરતજી હતા અને આ ભરતજી આદિ સો દીકરાઓને ઋષભદેવ ભગવાને એક દિવસ બોલાવી અને એટલું કહેલું, બેટા, આ દુનિયામાં જે જીવાત્માને બંધનમાંથી ન છોડાવે તો એ મા મા નથી, પિતા પિતા નથી, ભાઈ ભાઈ નથી, ગુરુ ગુરુ નથી, પતિ પતિ નથી. ભાગવતનો પંચમ સ્કંદ બોલે, ગુરુર્ન સસ્યાત, સ્વજનો ન સસ્યાત, પિતા ન સસ્યાત, જનની ન સા સ્યાત, દૈવમ ન તત્સ્યાત, ન પતિશ્ચ સસ્યાત, ન મોચયેત યહ સમુપેત મૃત્યુમ. જે જન્મ મરણના બંધનમાંથી ન છોડાવે તો એ પિતા પિતા નહીં, મા મા નહીં, ગુરુ ગુરુ નહીં, પતિ પતિ નહીં. જે આપણા જન્મ મરણ ટાળે, આપણી મુક્તિ કરાવે, એ આપણા હગા મા બાપને ગુરુ છે. હગા પિતાએ ઋષભદેવે પોતાના સો પુત્રોને ઉપદેશ દઈ જંગલમાં જતા રહ્યા. આ બાજુ ભરતજી પણ સમય આવતા રાજપાટ પોતાના પુત્રોને સોંપી પુલહાશ્રમમાં ભજન કરવા વયા ગયા છે. આજે પુલહાશ્રમ નેપાળમાં આવેલું છે. ક્યારેક ભગવાન તમને સમય આપે ને તો નકરું હાવ ફરવા ન જવું, ક્યારેક તીર્થયાત્રા કરવા પણ જાવું. હા, પુલહાશ્રમનો હિમાલય જો, ક્યારેક ગંગોત્રી છે, ક્યારેક યમુનોત્રી છે, ક્યારેક કેદારનાથ છે, ક્યારેક બદ્રીનાથ છે. આ આપણા ધામો છે, એની યાત્રા કરવી. કોક દીક હિમાલય જોવો ને તો એમ લાગશે કે સ્વર્ગમાં આવી ગયા. અને આજ હિન્દુસ્તાનનું ગૌરવ આપને ગણાય કે આજે આ ભારત દેશના વડાપ્રધાનો અને રાષ્ટ્રપતિઓ જઈ કેદારનાથના દરવાજા ખોલે અને કેદારનાથના દર્શન કરે, એવો સુવર્ણ યુગ આજ આ ભારતમાં આવ્યો છે ભાઈ. આપણા ધામો, આપણા તીર્થો એ હાવ આમ વિનાશ થતા જતા હતા. જ્યારે આ દેશની મોટી મોટી હસ્તીઓ ત્યાં જાય અને એના દર્શન કરે ત્યારે આખી દુનિયા નોંધ લે કે ભારત દેશમાં આવા તીર્થ સ્થાનો છે.
આ દેશની જનતાને મારે એટલી ટકોર કરવી છે, ખારા માણા મળ્યા હોય ને એને ઓળખતા શીખજો. સિલિન્ડરના બાટલા ને રાશન કાર્ડ માટે તમે હારા માણસોને કાઢી ન નાખતા, પછી હારા દી નહીં આવે. બહુ સમજવા જેવી અમુક વાતો હોય છે ભાઈ, અને અમુક દ્રષ્ટિઓ, વિઝનો છે ને બહુ લોંગ ટાઈમના હોય. આ આ આ બધું સુધારો કરવો ને એ બહુ કઠણ કામ હોય ભાઈ. આપણે આપણા જીવનમાં જુઓ ને, નહીંના માનું એક વ્યસન હોય એ સુધારવું હોય, આપણને ખબર હોય કે નુકસાન જાય છે તોય છોડાતું નથી. પાંચ માણા આપણા ઘરમાં રહેતા હોય એને સુધારવા હોય તોય સુધરતા નથી. અરે આર્થિક પરિસ્થિતિ સુધારવી હોય તોય પંચોતેર પંચોતેર વર્ષે સુધરતી નથી. આખો દેશ સુધારવો એ હેલું નથી ભાઈ, બહુ કઠણ છે. આમ તો આ દુનિયા ભમીએ એટલે ખ્યાલ આવે કે આ કંઈ હેલી વાત નથી. પણ સારા માણસો હશે તો જરૂર એક દિવસ દુનિયાના દેશના સારા દિવસો આવશે. આ હિન્દુસ્તાની સંસ્કૃતિ દુનિયામાં પ્રાચીન સંસ્કૃતિ છે, અને જો સારા રાજાઓ આ દેશમાં આવે, મને મને અટલ બિહારી વાજપેયી પાર્લામેન્ટમાં સંસ્કૃતના શ્લોક બોલતા હોય ને તેથી મારી છાતી ગજગજ ફૂલતી કે આવો નેતા હોય તો આ સંસ્કૃતિના જતન કરે. અને એક સુષ્મા સ્વરાજ નારી છે, પણ જ્યારે સંસ્કૃતમાં ફડફડ બોલતી હોય તેથી આપણને એમ થાય કે અમારા દેશની આર્ય નારીઓ કંઈક આવી જ હશે, જેના મોઢામાંથી સંસ્કૃતના શ્લોકો નીકળે. આજે દુનિયામાં કોમ્પ્યુટરમાં સુટેબલ ભાષા જો કોઈ હોય તો એ સંસ્કૃત છે. સંસ્કૃત ભાષાને માનવીઓની ભાષા નથી કહેવામાં આવતી, સંસ્કૃતને દેવ ભાષા કહેવામાં આવે. આ માણસોની ભાષા નથી, આ દેવોની ભાષા છે. આપણા એક એક શાસ્ત્રો, હિન્દુસ્તાનના ષટ દર્શનના શાસ્ત્રો, ભાગવત હોય, અઢાર પુરાણ હોય, વાલ્મીકી રામાયણ હોય, મહાભારત હોય, બ્રહ્મસૂત્ર હોય, સાંખ્યસૂત્ર હોય, યોગસૂત્ર હોય, ગમે તે સૂત્ર હોય, બધા સંસ્કૃતમાં લખાણા. આજે ઇંગ્લેન્ડના માણસો સંસ્કૃત ભણતા થયા છે. ઇંગ્લેન્ડમાં કેટલી સ્કૂલો છે જ્યાં સંસ્કૃત ભણાવવામાં આવે, જર્મનીમાં કેટલી સ્કૂલો છે જ્યાં સંસ્કૃત ભણાવવામાં આવે છે. અને આપણા વાળાને બધાયને એક લગ્ની લાગી, ઇંગ્લિશ ભણાવો, ઇંગ્લિશ ભણાવો, સંસ્કૃતનો એક શ્લોક ન આવડે. અને છોકરો જરાક ઓલું એક પોયમ શીખીને આવે, લિટલ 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 સ્ટાર આમ કરતા એટલે આવે, એટલે બે બે પંક્તિ આવડી ગઈ, ઓલે ગોખાઈ નાખી, લિટલ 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 સ્ટાર, આમ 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 કરતો હોય. અમારો છોકરો ઇંગ્લિશ મીડિયમમાં ભણે. હા ભાઈ, હવે એને આટલું જ આવડે છે. ત્યાં સાહેબો ઇંગ્લિશમાં બોલતા ને તાર છોકરાને ઇંગ્લિશ ક્યાંથી આવડશે? હું એક ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પહેલાં હતો, થોડાક દી રહેલો. એક દિવસ હું પીરિયડ ચાલતા હોય ને, શિક્ષકો પીરિયડ લેતા હોય, તો હું પાછળ ઊભો રહીને જોઉં, તે જેટલા જેટલા શિક્ષકો આવે ને એ બધાય ટી એચ ઈ ધીનું પ્રનાઉન્સિએશન બધા અલગ અલગ કરે. કોઈ ધી બોલે, કોઈ દી બોલે, કોઈ ધ બોલે, કોઈ દ બોલે. મેં બે પાંચ પીરિયડ જોયા, બધા શિક્ષકો અલગ અલગ બોલે. મેં પ્રિન્સિપાલને બોલાવ્યા, મેં કીધું આ તમે બધા શિક્ષકો અલગ અલગ પ્રનાઉન્સિએશન કરો છો, આમાં છોકરો શીખશે હું કે સાચું કયું? તમે પેલા ભેગા થાઓ અને નક્કી કરો કે આ ટી એચ ઈને બોલવું હું. તમે એક વિચાર તો કરો, ઇંગ્લિશમાં બોલાય કાંઈક, લખાય કાંઈક. એક અમારી સંસ્કૃત ભાષા એવી છે, એના શબ્દને તમે વાક્યમાં ગમે ત્યાં મૂકો એના અર્થ કોઈ દી બદલે જ નહીં. જે બોલાય એ લખાય અને જે લખાય એ બોલાય. કંઈક તમને મને થોડું ગૌરવ રહેવું જોઈએ. આપણી સંસ્કૃત ભાષા, આપણી સંસ્કૃતિ, આપણા તીર્થ સ્થાનો, એનું ગૌરવ ને નૂર હોવું જોઈએ. એટલે મેં તમને આ વાત કીધી. આ ભરતજી એ બધા રાજપાટ છોડી પુલહાશ્રમમાં ભજન કરવા ગયા, તપશ્ચર્યા કરી. અંતકાળ આવ્યો અને એ ભરતજીને મૃગલાના બચ્ચામાં આસક્તિ રહી. બીજો જન્મ એને મૃગનો આવ્યો, પણ જ્ઞાન રહી ગયું કે મને આસક્તિ રહી, વાસના રહી અને જન્મ લેવો પડ્યો. મૃગના દેહમાં ન તૃણ ખાધું, ન પાણી પીધું. ગંડકી નદીમાં શરીરને રાખી ઈશ્વરનું ધ્યાન ધરતા ધરતા ટૂંક સમયમાં મૃગનું શરીર છોડી દીધું. ત્રીજા જન્મમાં વળી બ્રાહ્મણ થયા. બ્રાહ્મણને ઘરે જન્મ આવ્યો, ત્યાં પણ એનું નામ ભરત પાડવામાં આવેલું. ભણવા મોકલે તો ભણે નહીં, કોઈ કામ કરે નહીં. ખેતર ખેતરનું ધ્યાન રાખવા મોકલે, પક્ષીઓ ચણવા માટે આવે, બાજરાના ડુંડા હોય ચણતા હોય, ભરતજી ઉડાડે નહીં. કોઈ એમ કેલા આ તમારા ડુંડા ખાઈ જાય પક્ષીઓ, તો કે રામ કી ચીડિયા રામ કા ખેત ખાલો ચીડિયા ભર ભર પેટ. એકદમ વિરક્ત જીવન જીવે છે. ખબર પડી ગઈ કે એક મૃગના બચ્ચામાં આસક્તિ રહી, વાસના રહી, મોહ રહ્યો, ધન જન્મ લેવા પડ્યા. હવે દુનિયામાં ક્યાંય બંધાવું નથી. એકદમ જળ કમળવત જીવન જીવવા માંડ્યા. અને એ જડ ભરતનો અંતકાળ આવ્યો ત્યારે પરમાત્માના ધામમાં ગયા.